હજી તો આ મોડવા વાળા નહીં માવડિયો, આ મોડવા વાળો કેટલો જ્યો હજી? લ્યા તારે મોડવા વાળો હજી બોધવા આવ્યો નહીં. મારો ઓળખે છે કે કેટલો રહ્યો? અલ્યા છો જો એ વાપડ્યું લ્યા. એ ચેતન્યા, અલ્યા ચેતન, એ ચેતન, અલ્યા ચેતન, બટી પોણી લાવજે, પોણી પોણી લાવજે બટી.
હા હા આલુ.
બટી આજે ચમ મોડવા વાળા આયા નહીં?
ઈ ખબર આવવાનું કે હતા ને આયા નહીં તું?
તું ફોન તો કર.
હા, એમ ફોન કરું, ફોન તો ખબર પડશે ને. હા, તો હું ફોન કરું યાર.
ઓહો, તું ફોન કરજે. આ મોડવા વાળાના હજી લાઈન બોધ્યું પણ ઉપર તો બોધ્યું નહીં, ખાલી ઝોપલા ઉભા કરીને જતો રહ્યો. કે મારા કાકો વાટ જોઈને બેઠા ને તમે કઈ આવશો કે
હેલો, હા ગઈ કુ પેલા મોડવાળા સચિનભાઈ બોલ્યા ને તમે? હા, કુ આપણા ચેહરમાં મોઢો બધાય તો મારા કાકુ વાટ જોઈને બેઠા, તમે આયા ચમ નહીં હજુ? હા, ઓહો, કોક થયું હો કે મોઢું પડ્યું તમે છોકરું તો એમ તો ત્યાં કારીગરને તો મોકલો કોક.
કે કારીગરોનો મોકલો.
કારીગરો નહીં ઘેર?
ઝોપલા તો કમ્પ્લીટ કે ઊભા કર્યા, પણ આ તો હું ઘેરથી આવ્યો તાણ જોયું તાણ ખબર પડી.
ધોબલા ઊભા કરીને હાર જતા રહેતા. આ તો અમુક ઘેરથી ત્યાં ખબર જ પડી ને કે હો હજી તો પ્રસંગ તો પૈસા ન કરવાનું.
વધુ ના લ્યા હવારમાં પણ બધું તૈયાર રાખવું પડે કે
હા, હવારમાં છે. બધું તૈયાર રાખવું પડે પછી.
હજી તો કોઈ છો નહીં થયો બેટા. ઓય
હા, તો તમે આવો તાણા, કારીગરો મોકલો તમારા. હા, બધું કેટલું બાકી છે, પણ તમે તો આ એકલા ધોબલા વાળીને જ જાઓ, બીજું કોઈ કરીને નહીં જાય. બીજું બધું કામ બાકી હતું તો. હા, એ મેળો તમે મોકલો. હા કાકા, કે અમે થોડા વાર મોકલું, તમે ફોનમાં મારા ફોન તમે પાસે રાખો.
હું કીધું એમ કીધું
હા, અહીંયા છોકરો મોદો પડ્યો ને તે રહ્યા કે હા ભૂલી જતા.
તો લેજે થોડું વખાણ જોઈએ.
હા, જોઈએ.
બધું સતો કમ્પ્લીટ
કમ્પ્લીટ કર્યું તો કમ્પ્લીટ આપણે જે કરવાનું તો કર્યું તો કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ છે, કમ્પ્લીટ. ઓય તો ઓય તો ચેતન, ઓય તો મસ્ત એને કીધેલું હો.
હા, ખાવાનું આવું બોર્ડ પડ્યું. હા, આ પંખો માર્યો,
એટલે પંખો મારે પણ ઓકણ મસ્ત હારો પેલો તોરણ બોરણ બધો લગાવો રહે હારું, આમ મસ્ત લાગે ને એવું.
તોરણ બોરણ બધું લગાવવાનું, કલર કલર કલરિંગ લગાવવાનું, રંગીન.
હા હા. હે માચી હર મારી માં લાજા.
જય છે.
એને કઈ આપણને કીધું? કઈ આપણને કીધું એને?
મેં મોડા આવું છે ને, ત્યારે ચલો વાગતા છે બાર એક વાગતો છે ને, દોઢ વાગતા આવું જ છે.
દોઢ તો વાગ્યો.
દોઢ વાગ્યો તો આવતા એમને થોડા છે, હજુ એક જ વાગતો છે.
હા, તામ જઈએ થોડા હેડજી.
હા.
હું બે બેસી એટલી કરી તો લગભગ તો આવશી લે.
હા સી કે હું હાલ જ મોકલું નહીં કે દાદા.
એમ કીધું તું?
હા, એવું કેવું છે.
હા.
રસોઈ
હવે હજી તો રસોઈયાવાળાનો ફોન કરીએ બેસીને જઈ.
સામાન તો આપણે લઈ મૂક્યું રસોઈનું.
હા,
સામાન તો લઈ મૂક્યું હતું રસોઈનું.
એ રસોઈયાવાળાને ફોન કરીએ આપણે હવે.
હવે રસોઈવાળાને જ કરવો પડશે.
રસોઈયાવાળાને કરવો પડશે ને. લે બેટી, તને કરજી, તું જ કે હજી.
નો નંબર તો જો, તું રમણ રસોઈ વાળા ને?
એ રમણ હો, રમણ જ, રમણ જ, રમણ જ કર ને.
હા, હલો, કુ આ રમણ રસોઈ વાળા બોલે ને તમે? હા, તો પેલું આપણે જે નજોપુરમાં ચેહર માતા મંદિર હે, એ કણ પેલો પ્રસંગમાં તમને ઓર્ડર આવ્યો હતો. હા, એ ચેતનભાઈ બોલું. હા, તે હું એમ કહેતો હતો કે હજુ રસોઈ તમે બનાવવાવાળા પછી આવજો, કેમ કે કાલે પ્રસંગ છે અમારા માતાજીનો ચેહરમાંનો, મંડપ મંડપ આજ બધું કમ્પ્લીટ.
અને રસોઈ ખીચડી બનાવો.
આ રસોઈથી બનાવો, ગોમ નજુપુરને ચીચોડું વખાણવું જોઈએ એવી રસોઈ બનાવજો.
હા, આ અમારી માતાની પોતાની માતા અમારી કી એવું બા.
રસોઈ ફીટ બનાવજો. હા, અમારી પોતાની માતા હા બા, એટલે સારી રસોઈ બનાવજો. આમ સામાન તો બધું લઈ મૂક્યું, સામાનની કોઈ ટેન્શન ના લેતા, આમ ખાલી રસોઈ એક નંબર બનાવજો.
અને છોકરોમાં જોશી તો હાલશો કે તઈ તાર ટેકો કરાવશી.
હા, ટેકો કરાવજો છોકરા.
હા
પક્કું લાબુ જાવું હોય, લાબુ હોય, લેવું હોય એ તો છોકરા ટેકો કરે.
હા
તમે ખાલી રસોઈ એક નંબર બનાવજો.
હા, આમ લાગુ જો કે રસોઈ બનાવી.
હમ આમ મજા આવી જાય છોકરા બધા ખા, મજા આવી જાય ખા ભાઈ. આમ મોઢામાં આમ પહાડ હોય ને તો તરત મોઢામાં પાણી આવી જાય એવી રસોઈ બનાવજો.
હા,
આમ મેઠે મેઠે બધું કેવું બનાવો હો? હા, રડો હો કાકા. એ હા, એ હા, એ હા, તો એ હા.
હું કીધું બેટી, કમ્પ્લીટ કીધું ને?
હા, કમ્પ્લીટ કીધું.
બસ તાણ.
જબ્બર બનાવશે કર રસોઈ
અને પેલા ચિરાગ ને
ચિરાગભાઈ. હા, તો એમ કેવું હતો કે પેલા મંડપ તો આવ્યું છે,
મંડપ આવ્યું ને?
આવેલું છે કદાચ.
એવું જ લાગે, આ મંડપ જ આવેલું. લે તને હવે તને ચિરાગ ને કહેતા આઈએ.
ચિરાગ કે થઈ એના મંડપ તો આવી ગયો હવે.
મંડપ તો આવી ગયો જો, કમ્પ્લીટ આવ્યો મંડપ તો.
તો પેલા ચિરાગભાઈ, ચિરાગને કહેતા હું ને આપણા
હા, ચિરાગ ને કહેતા આઈએ હેડો તને.
પેલા કાં હશે કે એમ તો શેતર આગળ આવી.
મંડપ તો આવ્યું, લે હેડો.
મંડપ આવી ગયો.
મંડપ તો આવ્યું, કમ્પ્લીટ આવ્યું, કમ્પ્લીટ. અરે ચિરાગ,
એ ચિરાગ,
અલે કાલ આપણો માતાનો અવસર છે ભાવ.
મંડપ વાળાને તો ફોન કરે તે આવી ગયું.
અને કાલ તમારે આવવાનું હોય ખાવા પાઉં.
હા હા, કદી તમારો પ્રસંગ હોય ઘરનો, અમે આયા ના હોય એવું બન્યું કદી?
એટલે કાલ કાલે આજે રવા દો કે હાલ રવા દો એ રહ્યું.
હા પણ હા, વાત પૂરી કરો કે.
એ તો ના તો કહો ને કે તે કમ્પ્લીટ કરી દે.
ના ના, હવે તમે બકરો માટે લઈ જાઓ હો.
અલ્યા બકરાને બલ્લા હાલ ઉકાળો પેલું એ કરો છો.
હા, લે ખોટા તાપના મથો.
મથવું પડે તાણે, દૂધ લે, બકરો ના લેવા વળી. જલ્દી કરો.
પણ રવા દો કે રવા રવા દો કે આ વાત તો અમારી હોભળો.
કેટલું બધું કરે.
હા હા, બોલજો બોલજો.
કાલે તમારે ખાવા બનશે, અમારા માતાજી પ્રસંગ જ ચેહરમાંનો.
ઓહો, કાલ શું મન દાડે.
શું ના?
કાલ સોમવાર,
ઓહો, તો
હા, રડો આવી જો.
કાલ સોમવાર આવી જજો.
કાલ સંબંધી હોય એને અમે કહેવા દેવો હતા તો હવે તા.
તો કાલ નક્કી આવજો.
એક વાળું પટી જાય એના કરતા ફોનમાં સ્ટેટસ મિલ જાય, કાલ છે જેટલા હોય અગાઉ વાળા એવું મિલ જવાનું, તે બધું
હમ
હા,
પટી જાય. હા, તમે જો જવાનું હોય જો મીઠાઈ
બરોબર, લેડો તા.
હડો મિતા મિતભાઈ નક્ષભાઈ કહેવાનું હોય ને ભેગો.
મીતાભાઈ નીકળ ન ચોક નીકળ જવું હોય તો
મિતા મિતા નિયોન જી છે.
આ મંડપ વાળા ભાઈ બધા આવીને ભાવ.
યા પેલા નક્ષભાઈ ને મીતાભાઈ એમ કહેતો.
એ મંડે પાળા તો આવી ગયા કમ્પ્લીટ.
આ મંડપ અંગર કોક છોકરો આવ્યો હોય ને બે ત્રણ બે છોકરા આવ્યો.
એ તો ભાઈ હવે આવીને બહુ અચ્છી જ હવે
આ છોકરો ચાલશે હો, છોકરો તાણી એની જોડે મસ્તી કરશે.
લાયેલા હાલ તો પેલું સોફાન પેલું લાયા હી પા શું
ગાદલો હી ગાદલો હી પેલો અથરનો આપણો.
ગાડલો હી પેલા બે હવા બદલો ને ગાડલો હી એટલે કમ્પ્લીટ કમ્પ્લીટ લાયા હી.
હા હા, ગાદલો ગાદલો હોય ને ત્યાં પેલો એટલે પડતા પડતા. અરે શેતામાં કોણ કરે ને મિતભાઈ નક્ષભાઈ.
ના
અલ્યા મિતે આ નાખ
ઓ મિતાભાઈ, એટલે હું કરો આ નકશો બે હું કરો અલ્યા?
આ વાળી આવીએ, આ વાર્તા તા.
શાંતિ બીજી
આ હવારમાં પા
શેતામાં
હા
હવામાં આપણો પ્રસંગ છે આપણો ચેહરમાં,
ચેહરમાં
હા, આઈ જા.
આપણે માતા આપણી માતા એ
આ પરસાદ લેવા, પરસાદ લેવા આવી જાઓ.
હો ભાઈ, આપણી માનો પ્રસંગ પાપાનું શર્મા વગર.
હા હા હા
હવાર તમે આવજો નકશા હો ને.
હા હા
તો હવે તારે
તે બે મારા મિત્ર ખાસ એટલે તમારે તો આવવાનું જ છે ભાઈ.
હા, પરસાદ લેવા અમે તો પરસાદ લેવા.
પાક્કું આવશે. પ્રસાદ લઈને આવજો, બેજો આવજો.
હા,
આ ગાદલો મંડપ પર
એટલે આવ્યો ને મંડપવાળાને ફોન કર્યો પેલા, તે મંડપવાળા કમ્પ્લીટ આવ્યો અને હવે રસોઈ બાચી રહ્યો.
રસોઈયા તો બોલે છે કોક હારો.
એ રસોઈયાને ફોન કર્યો, રસોઈયાને ફોન કર્યો.
હા, કયા?
રસોઈ ફોન કર, રસોઈ આવી જાય ને કાલે.
હા,
કાલે આપણે થોડો વાગે વાગે એવો પ્રસંગ કે વહેલો આવી જાય તો વાગતા કેમ જલ્લો આવી જાય.
હા
એ તો રાતના ખાવાનું બનાવીને તૈયાર રાખી દેવાનું પેલું.
આ સામાન તો આ સામાન તો લાવી મૂક્યું,
હા
હા,
હા, સાઉન્ડ બાઉન્ડ બધું આવી ગયા,
સાઉન્ડ બાઉન્ડ બધું આવી જાય.
સારું થયું.
બધું આવી ગયું. હા ઓહો,
પેલું
સાઉન્ડ આપણું ટાઈગર
આઈ ગર સાઉન્ડ સારું
પેલું શ્રી મંગાવો.
ચીયું
સી એટલે ટાઈગર
આ પેલું.
પા મને ટાઈગરને કીધેલું હોય એટલે શું કરવાનું?
નતું કીધેલું
હા, ના ના,
એટલે
એટલે ભાઈ.
પણ પેલું પેલા મરી જાય બધા એટલે આપડે
તું છોકરા બેટી આજે ખાવા આવે
માપનું રાખ, માપનું રાખવાનું.
હા હા, હવે આપણો મોટિયાર હતો એટલે શું કરવાનું? છોકરું ને એનું શું ચિરાગ ને કઈ ના આયા મિતા?
ચેરના મેં કઈ ના કે બકરા માટે નહીં વાત કરો.
એ ચિરાગભાઈ કાપી દે જીરા પેલા કાપી.
લે હેડો તારા હવે.
હવે કઈ દીધું ને, આવજો બા કાલ પાક્કા.
મિતા, તમે આવજો કાલ પા નકશો બે
હા હા પાક્કું.
નુકસાન બે પાક્કું આવજો બા.
હો. હવે તો આપણે ઘેર જઈએ
હવે હેડો ઘેર જઈને શાંતિથી ઊંઘીએ ઘડી.
અને ચેહરમાં જઈએ ને ઊંઘીએ
હો
અને બધાને ફોન તો કરી દીધા. આ મોડો વાળો ડાલુ લઈને આવ્યો તે વાળો સામાન ઉતારી ગયો ને બંધાઈ જા.
હો, સામાન ઉતારીને ગયો, જતો ડાળો ખબર ના પડે.
હવ હમ એટલે હાલ તો થોડું જ લાવ્યો હો, પાટલાની બધું લાવ્યો હો.
હા,
મંડપવાળો ચીડી ગાડી છે.
મને ગાડી આવતી જશે હવે.
હવ અને એટલે આટલો એકદમ તો બધું ડાલું ચેત ના આવે.
અવાજ આવતો હતો મને થોડો થોડો. નહીં તો રસ્તા પર ઓમ રસ્તો હતો ઓમ, એટલે મને થોડો અવાજ આવી ગયો અને આમ થોડું અવાજ આવે થોડો આવે.
હા, એટલે પણ બધું તો ના લાવે ને ડાલાવાળો.
સાચી વાત.
હવે ચેતન એ બેટી પોણી લેતા જાય, પીએ પીને પછી હુઈ જઈએ.
હા હા,
જલ્દી લાવજે બેટી પાણી, લાવજે પાણી બેટી.
હવે હોઈ જાવ ને.
હા, હોઈ ગયો બધા.
બાઈક વાળો.
ગયા.